ભાવનગર જિલ્લાના ખૂટવડા પોલીસ સ્ટેશનના અપહરણના ગુનાના આરોપી તથા ભોગ બનનાર તરુણીને કમલાબાગ પોલીસે પોરબંદરમાં શોધી કાઢ્યા છે. આ બંનેને પોલીસે ઇન્દિરાનગર વિસ્તારમાંથી શોધી કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીપી પરમારના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ રણજીતસિંહને આ અંગેની બાતમી મળી હતી, જેમાં ખૂંટવડા પોલીસ સ્ટેશનમાં એક સગીરાના અપહરણનો ગુનો તારીખ નવ એપ્રિલ બે હજારના ચોવીસના રોજ રજીસ્ટર થયો હતો, જે સગીરા તથા તેનું અપહરણ કરનાર આરોપી ઇન્દિરાનગરના રામદેવ પીરના મંદિરની બાજુમાં રોડ પર હતા. ત્યારે વુમન પોલીસ કોન્સ્ટેબલ સાથે રાખી સગીર વયની દીકરી તથા તેનું અપહરણ કરનાર આરોપી અમરેલીના ચાંચમંદરમાં રહેતા ગણપત વનુભાઈ ગુજરિયા બંનેને પોલીસે શોધી કાઢ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.